સુરતમાં સારોલી પોલીસે ઝડપ્યું કરોડોનું સોનું. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન 9 કરોડનું સોનું જપ્ત. પોલીસે સોના સાથે બે શખ્સોની કરી ધરપકડ. પોલીસે 8 કરોડથી વધુનું 14 કિલો જેટલું સોનું કર્યું જપ્ત. સોના બાબતે યોગ્ય પુરાવા ન મળતા પોલીસે સોનું કબજે કર્યું. બંને ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જતા હતા. મહિધરપુરાથી ઉભેળ ખાતે ફેક્ટરીમાં સોનું લઈ જતા હોવાની શખ્સોની કબૂલાત. બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તો સુરતમાં સારોલી પોલીસે ઝડપ્યું છે કરોડોનું સોનું. સીમાડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન 9 કરોડ રૂપિયાનું સોનું જપ્ત. પોલીસે સોના સાથે બે શખ્સોની કરી ધરપકડ. પોલીસે 8 કરોડથી વધુનું 14 કિલો જેટલું સોનું કર્યું જપ્ત. બંને ઈસમો કારમાં કાપડની અંદર સોનું છુપાવીને લઈ જતા હતા.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 Wabang Jamir sir, DCP zone 1 સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી અટકાવવા અને બનેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના કરતા સારોલી પોલીસ સ્ટેશનની ટીમને નાઇટ રાઉન્ડ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી હકીકત મળેલી કે એક સેલેરિયો કારમાં અમુક ઈસમો પોતે સોનું સંતાડી અને જનાર છે. એ આધારે સીમાડા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી અને સદરુ કારને અટકાવી અને તેની ઝડપી તપાસ કરતા બે ઈસમો પાસેથી પોતાના પેન્ટ શર્ટની અંદર, એટલે કે શર્ટિંગ કરેલું એના અંદરના ભાગમાં પ્લાસ્ટિકની થેલીની અંદર એક ઈસમ પાસેથી 5 પેકેટ અને બીજા ઈસમ પાસેથી 3 પેકેટ એમ સોનું ભરેલ મુદ્દામાલ મળી આવેલો, જેમાં સોનાના નાના મોટા ટુકડાઓ તેમજ સોનાના બિસ્કિટ મળી આવેલા. કુલ 5 અને 3 8 એમ 8 પેકેટો પ્લાસ્ટિકની થેલીમાં મળી આવેલા અને જેની વજન જોતા 14 કિલો અને 700 ગ્રામ, જેની કિંમત 8,57,96,282 તેમજ બંને આરોપી પાસેથી 2 મોબાઈલ તથા સેલેરિયો કાર જપ્ત કરવામાં આવેલ છે. બંને આરોપીઓને આ બાબતે સોના બાબતે પૂછપરછ કરતા પોતાની પાસે કંઈ કોઈ આધાર પુરાવા નહીં હોવાથી તેઓની શંકાસ્પદ હાલતમાં ધરપકડ કરવામાં આવેલ છે અને તપાસ ચાલુ છે.